પારડી કંસારવાડમાં મહિલા પોતાના ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી, તે ક્યાંથી મળી આવી, જુઓ વિડીયો. પારડી ચંદ્રપુર પાસે પાર નદીમાં પારડી કંસારવાડની મહિલાએ છલાંગ લગાવી ચકચાર મચી જવા પામી હતી. આ બનાવને પગલે પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે આવી તપાસ શરૂ કરી હતી, જેમાં પારડીના ચંદ્રપુર ગામના લાઈફ સેવર ટ્રસ્ટના તરવૈયાઓએ માહિતી આપતા જણાવ્યું કે પાર નદીમાં વહેલી સવારે નદીમાં માછીમારી કરવા આવેલા એક વ્યક્તિએ મહિલાનો મૃતદેહ નદીમાં જોતા તાત્કાલિક ચંદ્રપુરના લાઈફ સેવર ટ્રસ્ટના તરવૈયાઓને આ બાબતે જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારબાદ આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે પારડી કંસારવાડમાં રહેતી 40 વર્ષીય મિનલ મનહરભાઈ કંસારાનું હોવાનું જાણવા મળ્યું હતું, જે મહિલા વહેલી સવારે પોતાના ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી આવી હતી, જેની તેના પરિવારજનોએ ભારે શોધખોળ કરવા છતાં મળી આવી ન હતી. ત્યારબાદ તેમને જાણ થઈ કે પાર નદીમાંથી સવારે એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે, જેમાં તપાસ કરતા મહિલાની ઓળખ થઈ હતી. હાલ તો પોલીસે આ બનાવ અંગે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. ઘટના અંગે પારડી પોલીસ મથકે એડી નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી.